મિત્રો, અમારા બ્લોગમાં તમે આવો નવો સપોર્ટ કરજો.
મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જશો? આજ તો આપણે જવાનું હતું રવેચી પગે લાગવા, તો અમે બધા ભાઈબંધ નીકળી ગયા છીએ રવેચી પગે લાગવા માટે. એક હોન્ડા હજી વાહે આવે એવું તમને દેખાય. એક હોન્ડા આપણું વાહે આવે ભાઈબંધનું. હા, જયરા ભાઈબંધ આપણા છે. આપણે ખોડિયાર માનું મંદિર. આપણે પોગી આવ્યા હતા ડાવરી, જવાનું હતું આપણે રવેચી. આ છે ડાવરીની ભાગર.
હમ.
એ ખોડિયારમાં પોગી હતા બોર ને સુરોની તો વાહે રહી ગયા હતા. થોડી વાર જોઈએ અમે એની વાટ, તો અમે રહી અહીંયા કને ઊભા, અહીંયા જોઈ વાટ કરે આવે. અમે તો પોગી આવ્યા હતા હવે રવેચી નગર. આ છે રવેચી નગર નો બોર્ડ. હવે થોડીક વાર રહી અહીંયા રવેચી નગર ઊભા, અમે પાણી બાણી પીસી. ભાઈબંધ બધા પી લીધું પાણી અહીંયા કે નહીં? અહીંયા લે ભાઈબંધને લાગી ભૂખ ને દુકાન તો બંધ હતી. થોડીક વાર લઈ લીધો આપણે વિહામો. આપણા ભાઈબંધ બધા બેઠા છે. થઈ ગયું ઠંડુ ને અમે હવે નીકળી ગયા હવે રવેચી તરફ. અહીંયા લઈ ગયો આપણે ટ્રેક્ટર. આપણે પોગી રવેચી રહો. મિત્રો, આપણે પોગીએ અહીંયા રવેચી માં. હવે આપણે જવાના અહીં દર્શન કરવા અંદર થોડાક લેતા અહીં આપણે. મિત્રો, આપણે પોગીએ રવેચીના ભાગ રહ્યો. હવે જાય અંદર આપણે દર્શન કરવા માટે. હવે એન્ટર થઈ ગયા છે.
મિત્રો, આપણે અંદર પહોંચીએ અહીં. હવે આપણે જવાના દર્શન કરવા. દર્શન કરવા મિત્રો પછી જાય, પહેલા આપણે થોડોક સેવામાં ભાગ લઈ લઈએ. આપણે ટ્રેક્ટર ખાલી કરવા જવાનું જારનું. પહેલા આપણે જાય જારનું ટ્રેક્ટર ખાલી કરવા માટે, પછી આપણે દર્શન કરવા જાય. થોડોક મિત્રો સેવામાં ભાગ લેવો પડે. તો આપણે પહોંચીએ અહીં ટ્રેક્ટર ખાલી કરવા માટે અને હવે ત્યાં ગેટ ખોલાય છે હવે અને અંદર ટ્રેક્ટર જાય. આ છે ટોલું ભરેલ જારનું. આ આપણા ભાઈબંધ ઊભા છે.
લે લે મન ચારે લે. હો ગયા અહીંયા આપણે ગયા હું કે હા ચાર બાર રાખે.
આપણે અહીંયા રસા છોડી રહ્યા મિત્રો. આપણો ભાઈબંધ છોડે રસા.
આગળ તળી લેવરા બે.
આપણું ટ્રેક્ટર ખાલી થાય હવે. હવે આઈડોલી કરી છે, થઈ ગયા ખાલી. હવે ટ્રેક્ટર મિત્રો થઈ ગયો ખાલી. હવે દઈ દો અહીંયા ગયા ટાડો આપણે દઈને આપણે હવે નીકળી ગયા પગે લાગવા માટે. તો હવે આપણે જઈ હીરા પગે લાગવા માટે. તો હાલો આપણે જઈએ પગે લાગવા. અમારા નનકા બ્લોકમાં તમે બન્યા રહેજો મિત્રો.
આપણા સુખદેવભાઈ ને રામદેવભાઈ ભેગા થઈ ગયા હતા એના.
કેવો લાગે બ્લોક જોજો. ઇન્સ્ટાગ્રામની આઈડીને અને ફોલો કરજો મિત્રો જરૂરથી. મિત્રો, આપણે લઈ લીધી અહીં પ્રસાદી. હવે આપણે જાય દર્શન કરવા. લીધી પ્રસાદી ને હવે જાય આપણે દર્શન કરવા માટે. તો હાલો આપણે પગે લાગીને આવી ગયા ને હવે આપણે નાખવાની હતી મછિયાની પ્રસાદી. તો હાલો આપણે નાખી મછિયાની પ્રસાદી.
કેટલા બધા માછલા છે ને, કેવડું આખું વાલે નાખ દે પાંખો અહીંથી ઘા કરી દે. જઈ કેટલા બધા ના.
પ્રસાદી આપણે નાખી દીધી મછિયાના પ્રસાદી. નાખી દીધી મછિયાની પ્રસાદી. હજી તો આપણા બે ભાઈ બંધ ખોવાઈ ગયા, હજી જડ્યા નહીં. કર્યો ફોન, હવે ઘરે આવે. મિત્રો બે આયા કેરવાના, બે પગે લાગવા. આવે પગે લાગીને બધા નીકળી ગયા હતા ફરવા માટે. તો જઈ રહ્યા હવે ફરવા. મિત્રો, હવે આપણે પગે લાગી નીકળી ગયા છે. હવે આપણે જવાનું ઘરે તરફ. તો હાલો આપણે જઈએ ઘરે. લાગી ગઈ ભૂખ ને આપણે લઈ લીધું ખાવાનું.
નાસ્તો કરી લીધો મિત્રો, હવે અમે જઈ હીરા ઘરે.
હવે આપણે ભાઈબંધની વિદાય લઈ લીધી, પગે લાગી અને ભાઈબંધ ઘરે જાય એના. ભલે, રામ રામ ભાઈ. હવે ભાઈ ભાઈબંધની વિદાય લીધી, ભાઈબંધ બધા ઘરે જાય હેરા. કહેજો. આજનો અમારો મિની બ્લોગ આટલો જ છે. અમારો કેવો બ્લોગ લાગે છે સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો, લાઈક કરજો. આવા નવા બ્લોગ વીડિયો લઈને આવશું.